નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં જે ત્રીજા નંબરનું પ્રકરણ છે પછી શામળિયોજી બોલ્યા, આ પદ્યનું આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેના કારણે આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીંયા સ્વાધ્યાય આપવામાં આવેલું છે, તેમાં છે પ્રશ્ન નંબર 1. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તેમાં પહેલા નંબરનો પ્રશ્ન છે, ગોરાનીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તેમાં જવાબ આવશે, તેમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, લાકડા એટલે કે બળતણ લાવવાનું. પ્રશ્ન નંબર 2, પછી શામળિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તેમાં જવાબ આવશે ઓપ્શન બી, શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે. પ્રશ્ન નંબર 3, શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, તમો પાસ અમ વિદ્યા શીખતા શીખતા. પ્રશ્ન નંબર 4, સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, એ બી સી ત્રણેય વાક્યોમાં. ત્યારબાદ આપણે આગળના પ્રશ્નો જોઈએ તો અહીં સ્ક્રીન પર જોઈ શકાય છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. તેમાં પ્રથમ પ્રશ્ન છે, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. આપણે આ પ્રશ્નોનો જવાબ જોઈએ તો અહીં સ્ક્રીન પર જવાબ આપવામાં આવેલો છે. અહીંયા સ્ક્રીન પર જવાબ તેનો જોઈ શકાય છે. સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમને જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુસળધાર વરસાદ વરસતો હતો. આ બંને ક્યાં અટવાયા હશે એની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમને ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને આલિંગનમાં લીધા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર 2, શ્રી કૃષ્ણ અને બલરામજી વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? આ પ્રશ્નનો આપણે જવાબ જોઈએ અહીં સ્ક્રીન પર તેનો જવાબ જોઈ શકાય છે. શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલાં વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલાં એમાંથી લાકડા કાપે અને કોણ પહેલાં એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. ત્યારબાદ આગળનું સ્વાધ્યાય જોઈએ. પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોનો 7-8 વાક્યોમાં ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં વર્ણવો. આપણે આ પ્રશ્નનો જવાબ જોઈએ. તો અહીં સ્ક્રીન પર તેનો જવાબ આપેલો છે. તમે વિડીયોનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા તો વીડિયો સ્કીપ કરીને પણ તેનો જવાબ લખી શકાય તેમ છે. શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ 2 માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માગવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમને વૃક્ષના થડ ફાડીને લાકડા કાપ્યા. એ લાકડાના 3 ભારા કર્યા અને તેને દોરડાથી બાંધી 3 ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુસળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંનેએ એકબીજાનો સાથ છોડ્યો નહોતો. શ્રી કૃષ્ણે સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ એને વિદ્યા શીખવી હતી, તો સુદામાએ વિનમ્ર ભાવે એને કૃષ્ણની મહાનતા ગણી. આમ શ્રી કૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીના સંબંધોથી વર્ણાયેલું હતું. અહીંયા આપણે ત્રીજા પ્રશ્નના પહેલા પ્રશ્નનો જવાબ જોયો. હવે આવે છે પ્રશ્ન નંબર 4. નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. તમો પાસ અમ વિદ્યા શીખતા તને સાંભળે રે, હુંને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. આ કાવ્ય પંક્તિનો આપણે જવાબ જોઈએ તો અહીં સ્ક્રીન પર તેનો જવાબ આપવામાં આવેલો છે.
તમે આ પ્રશ્નોનો જવાબ વિડીયો સ્કીપ કરીને પણ લખી શકો છો અથવા તો વિડીયોનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખતા શીખતા હતા એ વાતનો એકરાર કરે છે. સુદામાએ એમના પર કરેલ ઉપકાર માટે શ્રી કૃષ્ણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણે આમ કહીને એમને મોટો કર્યો, અર્થાત યશ આપ્યો. શ્રી કૃષ્ણની આ મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રી કૃષ્ણ માટેનો એમનો વિનમ્ર ભાવ દર્શાવે છે. અહીં આપણા ત્રીજા નંબરના પ્રકરણનું સંપૂર્ણ સ્વાધ્યાય પૂરું થાય છે. આવા જ દરેક વિષયના સ્વાધ્યાય જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેના કારણે ચેનલ પર કોઈ નવું વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન મળતી રહે.